પશ્ચિમ ગુજરાત, સિંધુ સાગરના કિનારે કહેવાય છે કે આ ભૂમિ અનેક આત્મા પરમાત્માઓની છે, પણ આજે આપણે એ ભૂમિમાં છીએ જ્યાં માં શક્તિ, માં હરસિદ્ધિના આજે પણ પરચાઓ જોવા મળે છે. અનેક શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા અને ભાવભર્યા મનથી અહીંયા દર્શન કરવા પહોંચે છે. આમ તો માની અનેક કથાઓ છે, પરંતુ કહેવાય છે કે જ્યારે પ્રજા પર સંકટરૂપી શંખાસુરનો ત્રાસ વધ્યો ત્યારે સ્વયં ભગવાન દ્વારકાધીશે તેના કુળદેવી એવા મા હરસિદ્ધિની પૂજા અર્ચના કરી અને માનું પ્રાગટ્ય કોયલા ડુંગર પર થયું. મા શક્તિના આશીર્વાદથી 56 કોટી યાદવો સાથે ભગવાને શંખાસુરનો વધ કર્યો. ત્યારથી મા શક્તિ, કે જેમને હરેક સિદ્ધિ પૂરી કરનારી મા હરસિદ્ધિના નામે ઓળખાય છે, એવા હરસિદ્ધિ માની સ્થાપના કોયલા ડુંગર પર કરવામાં આવી. માના અનેક નામો અને પૌરાણિક કથાઓ છે. એમ કહેવાય છે કે સિંધુ સાગરમાં અનેક વેપારીઓના વહાણો કિનારા પર આવતા પહેલાં જ ધરાશયી થઈ જતા. શેઠ જગડુશાના 6 વહાણ ડૂબી જતા સાતમું વહાણ લઈને નીકળ્યા ત્યારે તેમણે મા હરસિદ્ધિને પ્રાર્થના કરીને નીચે તળેટી પર આવવાનો આગ્રહ કર્યો. કહેવાય છે શેઠ જગડુશાએ ડગલે ને પગલે નીચે તળેટી સુધી પશુની બલિ ચડાવી અને જ્યારે છેલ્લા 4 પગથિયે બલિ ખૂટે છે ત્યારે શેઠ જગડુશા પોતાના પુત્ર અને પત્નીની બલિ ચડાવે છે અને અંતે ખુદ મસ્તકહીન થઈ જાય છે. જે જોઈને મા પ્રસન્ન થયા અને બધા જ જીવોને સજીવ કરી મા હરસિદ્ધિ શેઠ જગડુશાને આશીર્વાદ આપે છે. કહેવાય છે રાજા વિક્રમ આદિત્યએ મા હરસિદ્ધિની અર્ચના કરી તેમને ઉજ્જૈન સ્થાપિત કર્યા. લોકકથામાં એવું મંતવ્ય છે કે આજે પણ માં રાત્રે ઉજ્જૈન અને દિવસે Harshad પધારે છે. આજે પણ આ કોયલા ડુંગર પર Gandhiv ગામમાં માતાજીની અનુભૂતિ થાય છે. જ્યારે મારી મા હરસિદ્ધિ સાથે હોય ને ત્યારે અસંભવ પણ સંભવ છે. જય માતાજી.